પ્રથમ વાત કરીશું અમદાવાદની. અમદાવાદના વસ્ત્રાપુરમાં ચાર માળની જર્જરિત ઇમારત ધરાશાયી થઈ છે. પ્રેમચંદનગર રોડ પર શગુન બે નામની જર્જરિત ઇમારત હતી, જેને પાડવામાં આવી રહી હતી. ઇમારતને તોડવાની કામગીરી દરમિયાન જ આ દુર્ઘટના બની. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. બાજુના એપાર્ટમેન્ટ પર ઇમારતનો કાટમાળ પડ્યો છે.
અમદાવાદ ફાયર બ્રિગેડ ડિપાર્ટમેન્ટના મેઇન કંટ્રોલ રૂમને કોલ મળતા આપણી ઇમરજન્સી રેસ્ક્યુ ઓપરેશન ટીમ નજીકના બોડકદેવ ફાયર સ્ટેશનથી અને પ્રહલાદનગરથી આવેલ છે. સાંદીપની ગાર્ડનની સામે જે ગુરુકૃપા એપાર્ટમેન્ટ છે, એમાં બાજુમાં જે શગુન એપાર્ટમેન્ટનું કામકાજ ચાલુ હતું, એનું સ્ટ્રક્ચર કોલેપ્સ બાજુના બિલ્ડિંગમાં પડેલ છે. કોઈ લાઈફ સેફ્ટી ડેમેજ નથી. સ્ટ્રક્ચર એમનું કોલેપ્સ છે, એનું સર્વેલન્સ હવે એસ્ટેટ ટીમ આગળની કાર્યવાહી કરશે અને અત્યારે કોઈ ઘાયલ નથી એવા મેસેજ છે. શગુન એપાર્ટમેન્ટની બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનથી નવું બનાવવાની કંઈ કામગીરી ચાલે છે અને એનું જે સ્ટ્રક્ચર છે એ કન્સ્ટ્રક્શન કરતાં કરતાં એમના બાજુના બિલ્ડિંગમાં પડેલું છે. બાજુના બિલ્ડિંગમાં રેસિડેન્શિયલ બિલ્ડિંગ હોવાથી ઘણા લોકો રહેઠાણ કરતા હતા, પણ કોઈ ઘાયલ નથી અત્યારે.
અને આ ગુરુકૃપા એપાર્ટમેન્ટની અંદર હું છેલ્લા બાવીસ વર્ષથી રહું છું. હકીકતની અંદર એવું છે કે અમારા ગુરુકૃપા એપાર્ટમેન્ટની બંને બાજુ શગુન વન અને શગુન ટુ આવેલા છે, જે ભૂકંપ આવ્યા પછી જર્જરિત થઈ ગયા. એ જર્જરિત થઈ ગયા પછી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી બસો અડસઠ મુજબની નોટિસ આપી આ ભયજનક મકાન હોવાના કારણે તાત્કાલિક ઉતારી લેવાને તોડી પાડવા માટે એના માલિકોને જણાવ્યું, પણ છેલ્લા દસ વર્ષથી એ આ બાબતે કોઈ કાર્યવાહી કરતા નહોતા. મ્યુનિસિપલ કોર્પોરેશને અત્યાર સુધીમાં દસ વખત નોટિસ લગાઈ ગઈ, ભયજનકના પાટિયા લગાઈ ગઈ, તેમ છતાં એમના પેટનું પાણી હલતું નહોતું. છેવટે આ હમણાં વરસાદ પડ્યો ત્યારે એક સ્લેબ પાછળથી પડ્યો એટલે એ જાગ્યા અને દોડ્યા અને એમણે આ જેસીબી મશીન બોલાવી અને તોડવાનું ચાલુ કર્યું. એના મોટો સ્લેબ પડ્યો, એના કારણે બે ફ્લેટોને નુકસાન થયું છે. એમનો આખો બેડરૂમ તૂટી ગયો અને દિવાલો તૂટી ગઈ છે.
વધુ માહિતી માટે સંવાદદાતા સંજય જોશી જોડાઈ ચૂક્યા છે. સંજય, કોર્પોરેશને વધુ એકવાર બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. જે જર્જરિત ઇમારત હતી તેને ધીરે ધીરે કરીને પાડવાની હતી અને આખી બિલ્ડિંગ એક સાથે પડી ગઈ અને આસપાસના જે સ્થાનિકો છે તેઓના મકાનોમાં પણ નુકસાન થયું છે. શું તેની જવાબદારી કોર્પોરેશન લેશે?
બિલકુલ, તે ખૂબ મોટી ઘટના ઘટતા રહી ગઈ છે. કોઈ જાનહાની થઈ નથી, પરંતુ જો જાનહાની થઈ હોત તો ખૂબ મોટી ઘટના સર્જાત. વસ્ત્રાપુરના જે સગુન એક અને સગુન બે નામના બે બિલ્ડિંગ આવેલા છે, તેમાં સગુન બે જે બિલ્ડિંગ છે તે જર્જરિત હાલતમાં હતું ને તેને તોડવાની કામગીરી ચાલી રહી હતી, ત્યારે એક સાથે આખે આખી બિલ્ડિંગ ધરાશયી થઈ અને તેની બાજુમાં જ આવેલું અન્ય જે ગુરુકૃપા બિલ્ડિંગ છે તેના બીજા માળ ઉપર તેનો સ્લેબ જઈ પડ્યો હતો. એટલે બીજા માળનો જે આખે આખો ફ્લેટ હતો તેની અંદર મોટા ભાગે જે છે અંદર તે જર્જરિત, જ્યારે અંદર સ્લેબ પડ્યો ત્યારે તેને તેમાં નુકસાન થયું હતું. જોકે અંદર કોઈ વ્યક્તિ ન હોવાને કારણે કોઈ જાનહાની થઈ નથી. અને મહત્વનું છે કે વસ્ત્રાપુર જેવા રીચ એરિયામાં કે જ્યાં આસપાસ ગીચ વસ્તી છે, ખૂબ આસપાસ ઘણા એપાર્ટમેન્ટ આવેલા છે, ત્યાં જે આ બિલ્ડિંગ હતું તેને અનેકવાર જે છે નોટિસ પણ આપવામાં આવી હતી, તેને ખાલી કરવામાં આવે, તેને ઉતારી લેવામાં આવે, પરંતુ જે પ્રકારની લાલિયાવાડી હતી તેના કારણે તે જે છે ખેંચાતું ગયું અને આજે જે છે તે બિલ્ડિંગ એકાએક ધરાશયી થયું. જો કે સદનસીબે કોઈ જાનહાની થઈ નથી, પરંતુ એક મોટી ઘટના ઘટતા રહી ગઈ છે ને એએમસીની લાલિયાવાડી સામે આવી છે. જી.
જી, આભાર સંજય માહિતી બદલ.